હાલ નકલી અને ડુપ્લિકેટની બોલબાલા વધુ જોવા મળી રહી છે. એમાં પણ ટોલ નાકું, નકલી કચેરી કે પછી નકલી ચીજ વસ્તુ કે પછી નકલી કર્મચારીઓનો પણ પર્દાફાશ થતો જાય છે.
નકલી બનાવટી વાઘ બકરી ચાને લઈ હવે ભિલોડામાં નીરસાગર પ્લાઝામાં આવેલ માનસી ટ્રેડિંગ કંપની દુકાનવાળામાં વાઘ બકરી ચા નામની ડુપ્લિકેટ ચા વેચાઈ રહી હોવાનું બહાર આવ્યું હતું. તે દુકાનેથી પાંચ હજાર ચારસો ચાલીસ રૂપિયાની ડુપ્લિકેટ ચા મળી આવી હતી અને અન્ય બીજી દુકાન નીરસાગર પ્લાઝામાં આવેલ કોમલ કિરાણા સ્ટોર દુકાનમાંથી અગિયારસો વીસ રૂપિયાની ડુપ્લિકેટ ચા મળી આવી હતી. આમ નીરસાગર પ્લાઝામાં ચાલતી અલગ અલગ બે દુકાનમાંથી ડુપ્લિકેટ એટલે કે નકલી વાઘ બકરી ચાનો જથ્થો ઝડપાયો છે, જેને લઈ ખાદ્ય ચીજ વસ્તુ પણ નકલી વેચાઈ રહી હોવાનું સામે આવતા જ વેપારીઓ પણ ચોંકી ઉઠ્યા છે. આમ અલગ અલગ બે દુકાનમાંથી કુલ એકસો અઠ્યાવીસ નકલી વાઘ બકરી ચાના પાઉચ મળી આવ્યા હતા, જેની કિંમત છ હજાર પાંચસો સાહીઠ હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર ડુપ્લિકેટ વાઘ બકરી ચાનો પર્દાફાશ વાઘ બકરી ચા કંપનીને થતાં કંપનીની ટીમ અને મેનેજર ભિલોડા આવી પહોંચી રેડ પાડી વાઘ બકરી નામની નકલી ચાનું વેચાણ થઈ રહ્યું હતું તેનો પર્દાફાશ કર્યો હતો અને સમગ્ર ઘટનાને લઈ ભિલોડા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને એકસો અઠ્યાવીસ જેટલા ડુપ્લિકેટ ચાના પાઉચ જપ્ત કર્યા હતા. માનસી ટ્રેડિંગ દુકાનના માલિક સુનિલભાઈ મુરલીધર ખેમાણી જેઓ ભિલોડા અને કોમલ કિરાણા દુકાનના માલિક સેણુલાલ ભાગુજી પુરબિયા જેઓ પણ ભિલોડામાં રહે છે, તેમની સામે વાઘ બકરી ચાના સિનિયર મેનેજર રાકેશભાઈ બંસીધર સિંઘે ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી.